જય જલારામ. આજ સુધી રાખી છે તો કાલ સુધી રાખજો. જલારામ બાપા, મારી લાજ ઊભી રાખજો. જ્યાં જ્યાં પગ મૂકું ત્યાં માર્ગ થઈ જાય, બાપા તમારી ચાખડીનો પરચો દેખાય. જ્યાં જ્યાં પગ મૂકું ત્યાં માર્ગ થઈ જાય, બાપા તમારી ચાખડીનો પરચો દેખાય. કાંટળી કેડીએ મારી હામ ભીડી રાખજો. જલારામ બાપા, મારી લાજ ઊભી રાખજો. જ્યાં જ્યાં હું લથડું ત્યાં ટેકો થઈ જાય, બાપા તમારી લાકડીનો પરચો દેખાય. જ્યાં જ્યાં હું લથડું ત્યાં ટેકો થઈ જાય, બાપા તમારી લાકડીનો પરચો દેખાય. ચરણ મારા ઝૂકે ત્યાં હાથ જાલી રાખજો. જલારામ બાપા, મારી લાજ ઊભી રાખજો. સગા સંબંધીમાં મોભો જળવાય, બાપા તમારી પાઘડીનો પરચો દેખાય. સગા સંબંધીમાં મોભો જળવાય, બાપા તમારી પાઘડીનો પરચો દેખાય. અકબંધ આંટ મારી પાઘડીની રાખજો. જલારામ બાપા, મારી લાજ ઊભી રાખજો. આંખોમાં કરુણાના અમૃત ઉભરાય, બાપા તમારી આંખડીનો પરચો દેખાય. આંખોમાં કરુણાના અમૃત ઉભરાય, બાપા તમારી આંખડીનો પરચો દેખાય. હૈયું મારું કોમળ અને આંખ મારી ભીની રાખજો. જલારામ બાપા, મારી લાજ ઊભી રાખજો. જલારામ બાપા, મારી લાજ ઊભી રાખજો. જય જલારામ બાપા.